નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટ અગ્નિકાંડમાં હજુ સુધી એસઆઈટી દ્વારા કોઈ જ પ્રકારના નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદાર મોટી માછલીઓને બચાવવાના ખેલ થઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે આજરોજ ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટ પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનરની કચેરી સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોંગ્રેસના ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સીટના વડા સુભાષ ત્રિવેદીને બદલાવાની માંગ સાથે પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધીની લડત ચાલુ રાખવા માટેની કોંગ્રેસે તૈયારી બતાવી હતી. એટલું જ નહીં, પરંતુ ગુજરાત કોંગ્રેસ દ્વારા સરકારને સ્પષ્ટ ચીમકી આપતા જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસની રજૂઆત ઉપર ધ્યાન નહીં અપાય તો પચીસમી જૂનના રોજ રાજકોટ બંધનું એલાન આપતા પણ કોંગ્રેસ અચકાશે નહીં.
બે મિનિટ, અમે એક આજે થઈ ગયું, હવે મારી કમર થઈ ગયો.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.